ઉમરગામ તાલુકા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી રણિયામણા નારગોલ ગામે યોજાયો બાળકો દ્વારા નારગોલનો વારસો બતાવતી રજૂ કરવામાં આવેલ કૃતિઓને સૌને મૃત મુક્ત કરી દીધા ઉમરગામ તાલુકા કક્ષાના ઇઠ્ઠોતેર માં સ્વાતંત્ર દિવસની ઉજવણી રડિયામણા નારકોલ ગામમાં યોજાયો હતો ઉમરગામ પાલિકા સહિત તાલુકા વિવિધ વિસ્તારના ધ્વજવંદન કાર્યક્રમ યોજાયા હતા ઉમરગામ મામલતદારની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામ લોકોને શાળાના બાળકોએ હાજરી આપી હતી ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત ભાજપના આગેવાનોએ હાજરી આપી હતી નારકોલ મરીન પોલીસ અધિકારી સહિત પોલીસ જવાનોએ પરેડ સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી ટાટા વાડિયા શાળાનો શૈક્ષણિક સફર એક જૂનો ઇતિહાસ ધરાવે છે નારકોલ જેવા રણિયામણા ગામનો વારસો બતાવતી રજૂ કરવામાં આવેલ કૃતિઓએ ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કરી દીધા હતા એમ નારગોલ એમ નારગોલ હું નારગોલ છું હું નારગોલ છું હું શિક્ષણ છું હું શિક્ષણ છું હું નારગોલ ગામમાં એક સત્તમ ટીથી પર વધુ સમયથી છું જ્યારે ગામડાઓમાં દૂર દૂર સુધી પ્રાથમિક શાળાઓ ન હતી ત્યારથી નારગોલ ગામની અંદર શાળા શાળાઓ ચાલી આવે છે સવા સો વર્ષથી શૈક્ષણિક કાર્યો ચાલે છે ઓગણીસો એકસઠથી અંગ્રેજી માધ્યમ ચાલે છે અહીં ત્રણ માધ્યમિક શાળા ત્રણ પ્રાથમિક શાળા અને આઠ આંગણવાડી પણ આવેલી છે એક સમયે નારગોલની ડીડીસી અને ટેક્સટાઇલ કોલેજ નારગોલની શાળા હતી અનેક શૈક્ષણિક શિક સંસ્થા હું હરિયાળી છું વન છું વન વિભાગેની બસો એકર જમીન ઉપર લાખોની સંખ્યામાં સર્વન ધરાવું છું મારા સમગ્ર ભારતમાં પ્રી શૂટિંગ ટીવી સિરિયલની શૂટિંગો થાય છે હું દુનિયાનો સૌથી મોટો હું દુનિયાનો સૌથી મોટો મિયાવાકી વન ધરાવું છું જિલ્લામાં સૌથી મોટો મેં પ્લાન્ટેજ હું ધરાવું છું મારા દરેક ઘરે ઓછામાં ઓછી એક નારિયેલી એક આંબો એક જાંબુ અને ફણસ જેવા વૃક્ષો હું ધરાવું છું નરગોલ હું નરગોલ છું નરગોલ છું મચ્છી મારું છું હું આંતરરાષ્ટ્રીય લેવલે માછલીઓને પણ પહોંચાડું છું હું ભારત દેશને સારું દુનિયામાં રેડી આપું છું હું સાગર ખેડું છું માછી મારું છું માછી મારું હું માછી મારું છું નારગોલ હું નારગોલ છું હું અને હું ભક્તિનો ધામ છું હું અને હિન્દુ મંદિર ધરાવું છું હું પારસી અગિયારી જમત અને મસ્તીન પણ ધરાવું છું હું ઓરોમેરાની સમાધિત આંતરરાષ્ટ્રીય ઓશો આશ્રમો નિર્મલા દેવી આશ્રમ નિર્મલ વૃક્ષ જેવા વિશ્વવિખ્યાત સ્થળો ધરાવું છું હું કોમી એકતા ધરાવું છું હું અખંડ ભારત છું હું ભક્તિનો ધામ છું હું ભક્તિનો ધામ છું હું ભક્તિનો ધામ છું નારગોલ હું નારગોલ છું ખેડૂત છું જગતનો તાજ છું હું ખેતીવાડી ધરાવું છું હું સારી ક્વોલિટીના નારિયાળાના અન્ય ફળો ધરાવું છું હું મુખ્ય પાક ડાંગરનું ઉત્પાદન કરું છું હું પશુપાલન કરી દૂધનો વ્યવસાય કરું છું હું ખેડૂત છું હું ખેડૂત છું હું ખેડૂત છું પાણી છું જળ છું હું દરેક નગરે મીઠા પાણીના કુવા ધરાવું છું અહીંયા આવેલા દરેક બોર કુવામાં મીઠું પાણી આપું છું એ મારી ખાસ વિશેષતા છે હું દરેક નગરે દરરોજ નરથી ત્રણથી ચાર કલાક સુધી પાણી પહોંચાડું છું હું પિસ્તાળીસથી વધુ પાણીના હું પિસ્તાળીસથી વધુ પાણીના પાણીની ટાંકી ધરાવું છું હું પંદર જેટલા મીઠા તળાવના મોટા તળાવ ધરાવું છું હું ચટન ધરાવું છું ફૂલ આરોપ ધરાવું છું હું આદિવાસી વિસ્તારમાં ચોવીસ કલાક પણ મળે એ વ્યવસ્થા ધરાવું છું હું વરસાદના પાણીનો સંગ્રહ કરવાની ટાંકી ધરાવું છું પાણી છું પાણી છું આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બે લાયકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો